જય શ્રી કૃષ્ણ, જય ખોડિયારમાં. તો કેમ છો તમે બધા? તમારા બધાનું સ્વાગત છે મારા મિની વ્લોગમાં. તો ગયા છે 10:30 અને 6 તારીખ છે અને મંગળવાર છે. તો આજે મારે ઢીંગલીને પાંચમો મહિનો બેસે છે, 4 મહિના પૂરા થઈ ગયા છે. તો આજે આપણે કરીશું પાંચમા મહિનાનું સેલિબ્રેશન. કા દીકુ?
પછી તો દીકુને આવી નીંદર, તો એ સૂઈ ગઈ હતી અને માનનું તેડવાનું ટાણું થઈ ગયું હતું, તો હું ફટાફટ એને તેડી આવું. તો મેં અહીંયા લોક મારીને ગઈ હતી ઢીંગલીને અને અંદર સૂતી હતી ને જોઈ લઉં હવે પાછી જાગતી નથી ને પછી તો વાંધો નહોતો, સૂતી હતી. પછી એના પછી તો આપણે એને ચોથા મહિનાનું સેલિબ્રેશન કરવાનું હતું, તો મેં અહીંયા મેકઅપની થીમ રાખી હતી. જોઈ શકો છો તમે ચોથા મહિનાનું કેવું લાગે છે, કમેન્ટમાં જરૂરથી કહેજો. તા તો માનભાઈ તો દીદીને રમાડવા માંડ્યા હતા. જોઈ લ્યો, એને બધી તૈયારી થઈ ગઈ હતી ને આપણે એને ઢીંગલીને એના મસ્ત મજાની તૈયાર કરીને એમાં ગોઠવાઈ દીધી હતી. તો જોઈ શકો છો કે કેવી મસ્ત લાગી રહી છે. તો કેવું તમને આ ડેકોરેશન ગમ્યું કે નહીં, કમેન્ટમાં જરૂરથી કહેજો. મારી ઢીંગલીને 4 મહિના પૂરા થઈ ગયા છે અને પાંચમો મહિનો બેસી ગયો છે. તે મેં મેકઅપની થીમથી એને આવી રીતે એનું ચોથા મહિનાનું ડેકોરેશન કર્યું છે. તો તમને ગમે તો લાઈક કરી દેજો. અને ત્યાર પછી તો ઉપવેસન સંસ્કાર પર કરી નાખ્યો હતો, કેમ કે એને જો પાંચમો મહિનો બેસી ગયો હતો તો ઉપવેસન સંસ્કાર તો કરવો પડે ને, એટલે કરી નાખ્યો ને પછી તો સૂઈ ગઈ હતી અને થઈ ગયા હતા 11. તો આપણે પણ સૂઈ જઈએ. બાય બાય, જય શ્રી કૃષ્ણ. તમને મારો મિની વ્લોગ ગમે તો લાઇક, શેર, comment કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ, બાય બાય, આવજો.